હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ ત્રણ વિષય કલશોરની સ્વ અધ્યયન પોથીનો પાઠ સાત, એક છલાંગે દરિયો કૂદો ના પ્રશ્નોના જવાબની સમજ મેળવવાની છે. તો ચાલો શીખીએ પાઠ સાત, એક છલાંગે દરિયો કૂદો ના પાઠ્યપુસ્તકના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન ક્રમ એક, નીચેના વાક્યો કોણ ન બોલી શકે તે પાઠના આધારે કૌંસમાંથી પસંદ કરો. બાળમિત્રો, અહીં વાક્યો આપેલા છે, એ કોણ ન બોલી શકે તે પાઠના આધારે કૌંસમાંથી પસંદ કરી લખવાના છે. સવાલ એક, પૂંછડી મારી સાજી રહી. કૌંસમાં આપ્યું છે હનુમાન કે રાવણ? તો કોણ ન બોલી શકે? રાવણ. બે, હનુમાન આજે તો આપણે નહીં રમીએ, મારે બહુ કામ છે. કૌંસમાં આપ્યું છે માતા કે હનુમાન? તો આ કોણ ન બોલી શકે? હનુમાન. સવાલ ત્રણ, મહારાજ આ વાનર તો બહુ જ ડાયો છે, તેણે આપણી અશોક વાટિકામાં કોઈ જ નુકસાન નથી કર્યું. કૌંસમાં કોણે બોલ્યું? સૈનિક કે રાવણ? તો કોણ બોલી શકે છે આ? સૈનિક. આથી કોનું લખવાનું? રાવણ. સવાલ ચાર, આ વાનરને જેલમાં ન પૂરતા તેનું સન્માન કરો. કૌંસમાં કોણ બોલ્યું? રાવણ કે હનુમાન? બોલ્યો છે રાવણ, તેથી લખવાનું હનુમાન, કેમ કે તે ન બોલી શકે. પાંચ, તમે આસાન નહીં આપો તો ચાલશે, હું ઊભો રહીશ. કૌંસમાં કોણ બોલ્યું? રામ કે હનુમાન? હનુમાન બોલ્યા છે અને કોણ ન બોલી શકે? રામ. પ્રશ્ન ક્રમ બે, પાઠમાં આવતા કેટલાક શબ્દોના અર્થ આપવામાં આવ્યો છે, તેને જોઈને તેની સામે પાઠમાં આવતા તેના સમાનાર્થી શબ્દ શોધો અને તે વાક્ય ફરીથી લખો. કૌંસમાં આપેલું છે, તેમાં કૌંસમાં આપેલ ક્રમ એ પાના નંબર છે, જેથી તમને એ શબ્દ શોધવામાં સરળતા રહેશે. ઉદાહરણ તરીકે ધીમે ધીમે હસવું એટલે મરક મરક હસવું. કૌંસમાં પાના નંબર આપેલો છે એકસો ચાર, તેના પર આ શબ્દ આપેલો છે. એ તો મરક મરક હસતા રહ્યા. વાક્ય જોયું. હવે સવાલ એક, થોડા થોડા સમયે. જવાબ આવશે ક્યારેક ક્યારેક. વાક્ય લખીએ, તેઓ ક્યારેક ક્યારેક અમારા ઘરે આવે છે. સવાલ બે, દરિયાને પાર કરીને એટલે કે દરિયાની પાર. વાક્ય લખીએ, હનુમાન દરિયાને પાર કરી લંકા પહોંચ્યા. સવાલ ત્રણ, બગાડી નાખવું એટલે ખરાબ કરવું. હનુમાને અશોક વાટિકા બગાડી નાખી. ચાર, પૂંછડીનું આસન, પૂછાસન. હનુમાન પોતાની પૂંછડીનું આસન કરીને બેસી ગયા. સવાલ પાંચ, જુદી જુદી જગ્યાએ એટલે ઠેક ઠેકાણે.
હું આજે જુદી જુદી જગ્યાએ ફરી. પ્રશ્ન ક્રમ ત્રણ, જાહેરાત જુઓ અને પ્રશ્નોના જવાબ આપો. બાળ દોસ્તો, અહીં એક જાહેરાત આપી છે, તેના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે. સૌપ્રથમ જાહેરાત જોઈએ. તે એક શાળાની આપેલી છે, જેમાં એકલવ્ય પ્રાથમિક શાળા વડોદરા, છોટા હનુમાન હરીફાઈની છે. સૌથી ઊંચું કૂદો અને ઇનામ જીતો, જેનો સમય છે સવારે આઠથી અગિયાર. કૌંસમાં આપેલું છે ફક્ત શાળાના બાળકો માટે જ. તારીખ તો કે ત્રણ જાન્યુઆરી બે હજાર એકવીસ શનિવારના રોજ આ હરીફાઈ રાખેલી છે. સ્થળ છે શાળાનું મેદાન. હરીફાઈમાં ભાગ લેવા માટે સંપર્ક કરવાનો પવનકુમાર, તેમનો મોબાઈલ નંબર આપેલો છે એકાણું અગિયાર અગિયાર એકવીસ તેર. પ્રશ્નોના જવાબ લખીએ. સવાલ એક, સ્પર્ધાનું નામ શું છે? જવાબ, છોટા હનુમાન હરીફાઈ. બે, સ્પર્ધા શેની છે? સ્પર્ધા ઊંચી કૂદવાની છે. ત્રણ, સ્પર્ધાનો સમય શું છે? સ્પર્ધાનો સમય સવારે આઠથી અગિયારનો છે. ચાર, સ્પર્ધા કઈ શાળાના મેદાનમાં હશે? સ્પર્ધા એકલવ્ય પ્રાથમિક શાળાના મેદાનમાં હશે. પાંચ, શું અમદાવાદમાં ભણતા બાળકો સ્પર્ધામાં ભાગ લઈ શકશે? ના, અમદાવાદમાં ભણતા બાળકો સ્પર્ધામાં ભાગ લઈ શકશે નહીં. પ્રશ્ન ક્રમ ચાર, પ્રશ્નોના જવાબ કાવ્ય પરથી આપો. કાવ્ય જોઈએ. હનુમાનજી દેજો સંદેશો મારા રામને, આટલું કહેજો મારા રામને, હનુમાનજી દેજો સંદેશો મારા રામને. અશોકવનમાં ઝૂરી રહી છું, રામના વિયોગની વેદના સહું છું, વહેલા મોકલજો મારા રામને હનુમાનજી, દેજો સંદેશો મારા રામને હનુમાનજી. લંકાની નગરી તો સોને મઢેલી, રાક્ષસોની ભૂમિ છે દગા ભરેલી, એવું કહેજો મારા રામને હનુમાનજી, દેજો સંદેશો મારા રામને હનુમાનજી. લંકાની નગરીનો રાજા રાવણ છે, દસ એના મસ્તકને વીસ એના હાથ છે, ચેતાવી દેજો મારા રામને હનુમાનજી, દેજો સંદેશો મારા રામને હનુમાનજી. બાળ દોસ્તો, આ સરસ મજાનું ગીત ગાયું, ત્યારબાદ તેના પ્રશ્નોના જવાબ લખીએ.
સવાલ એક, હનુમાનજી સંદેશો આપે તો એ શું બન્યા કહેવાય? વિકલ્પ આપ્યો છે અ ડૉક્ટર, બ દૂત, ક શિક્ષક, ડ વિદ્યાર્થી. સાચો જવાબ આવશે બ દૂત. સવાલ બે, રામના વિયોગની વેદના સહું છું એટલે? વિકલ્પ જોઈએ. રામના આવવાની રાહ જોઉં છું, રામ નથી આથી દુઃખી છું, ક રામની બદલે હું વેદ વાંચું છું, ડ રામ સાથે નથી જવું તોય એ પરાણે લઈ જશે એટલે દુઃખી છું. સાચો જવાબ આવશે બ રામ નથી આથી દુઃખી છું. ત્રણ, વહેલા મોકલજો મારા રામને, આવું હનુમાનજીને કોણ કહે છે? અ રાવણ, બ સૈનિક, ક માતા અંજલિ, ડ સીતા. જવાબ આવશે ડ સીતા. સવાલ ચાર, માથું શબ્દ માટે કાવ્યમાં કયો શબ્દ છે? અ મસ્તક, બ મારા, ક રાજા, ડ હાથ. જવાબ આવશે અ મસ્તક. સવાલ પાંચ, દેજો લેજો, વહેલા, બ મોડા. પ્રશ્ન ક્રમ પાંચ, શબ્દને યોગ્ય રીતે જોડી વાક્ય બનાવો. શબ્દને યોગ્ય રીતે જોડીને વાક્ય બનાવવાનું છે, જેમ કે ગુલાબ, ઊંડું, કડવું, ગુલાબી. વાક્ય છે, મને ગુલાબી ગુલાબ ગમે છે. સવાલ એક, ઘોડો. ઘોડો સફેદ રંગનો છે. બે, કૂદકો, તેની સામે દયાળુ, કાળો, ઊંચો. શબ્દ જોડીને વાક્ય લખીએ. મેં ઊંચો કૂદકો માર્યો. ત્રણ, ઘર, તેની સામે શબ્દો આપ્યા છે મોટું, મીઠો, લાલ. હવે વાક્ય લખીએ. અમારું ઘર મોટું છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.